હેલો, કેસે હો મિત્રો? આજે હું મારી મમ્મીને હું હેલ્પ કરવા માટે વાસણ ધોવા બેસી ગઈ છે. જો,
ઉડ્યું. હાલો, ઝડપ કરો.
અહીંયા બબલ્સ છે, જો.
હા, ચાલો, ધોવા માંડો, ધોવા માંડો, હાલો.
હા, તો આપણે ધોઈએ, ધોવાનું જ કરવાનું, બીજું તો કાંઈ કરવાનું ને.
હમ
હવે આને આમ કરી આમ નાખવાનું હોય. હજી થોડું ઘણું આને આમ કરી પછી હાથું ધોઈ લેવાનું પાછું. પછી આ સાફ પાણી હોય ને, એને એનાથી આમ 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 કરતું જવાનું.
તે તું આ કોને શીખાડે છે?
મિત્રોને.
મિત્રોને, ઠીક. તો ઓલી ડોલમાં હરખું વ્યવસ્થિત ધો.
હવે આમ કરીને આને આમ મૂકી દે.
બરાબર, હાલ બીજું ઉપાડો ફટાફટ, ઝડપ, સ્પીડ રાખજો સૃષ્ટિબેન.
હા, આમ કરતા કરતા તો બધું પડી જાય ને, તો અને હરખું સાફ ન થાય.
હા,
મસ્ત મસ્ત આપણું clean.
ફટાફટ ફટાફટ ક્લીન કર.
નો નો
ફટાફટ હાલ.
નો
વાય
નો
વાય
નો. अब चलो धो लिया हमने. कैसे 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 कैसे। મિત્રો, હવે મારો હવે વ્હાઈટ, હવે આને આમ કરીને આમ મૂકી દેવાનું.
હમ
આ બધું ધૂળ જો. ચલો, આપણે ધોઈ નાખીએ.
હા, એ પાણી નો અડ પેલા. હા, એ કાંઈ ન હોય, હાલ ધોવા માંડ ફટાફટ.
તો આ આમ કરી અને આમ કરી મૂકી દે.
હમ
હવે આ ધૂળ નીકળી ગઈ, થોડી થોડી રહી તો ચાલે.
હમ
આપણે ધોશું એટલે નીકળી જશે.
નીકળી જશે. તું કેમ આજે તાર મમ્મીની મદદ કરે છે?
બસ, રવિવાર છે એટલે મન થતું હતું, કંટાળો આવતો હતો.
બરાબર.
મને પપ્પા તો ફોન જોતા હોય.
હા, હું ફોન નથી જોતો કાંઈ.
જોવો
તને કંટાળો આવતો હતો
જોવો જ છે ને.
અને આજે રવિવાર છે એટલે તું મમ્મીને હેલ્પ કરે છે એવું?
હવે પાછું આને આમ નાખી દે.
સરસ. હા.
પાછું આ ખરાબ થઈ ગયું તો આ વાટકે લેવાય જશે.
સરસ. તું રોજે આમ કરતી હોય તો હેલ્પ? બપોરે તો સ્કૂલે આવી જાય, બપોર પછી સાંજે કે ખાલી વાસણ ધોઈ દેવામાં અને કચરા કચરો કાઢવામાં હેલ્પ કરતી હોય તો આપણે બે બે કામ ડિવાઈડ કરી દઈએ. વાસણ ધોવાનું તારે, કચરો કરવાનું તારે, તાર મમ્મીને રસોઈ અને પોતા કરવાના. સવારે મારે કામ થોડું કરવાનું હોય, મારે ઓફિસે જવાનું, રવિવારે આરામ, રવિવારે આરામ કરવાનો.
તમારે રવિવાર રવિવારે શું કરવાનું તમારે?
હું નીચેથી પાણી તો ભરી આવી દઉં.
તો પણ રમવાનું એ કામ ન કહેવાય.
હા હા, રમશું આપણે બે, રમીશું પછી. જો આપણે ડિવાઈડ કરી દઈએ કામ.
જો લો,
સવારે રસોઈ ને વાસણ તાર મમ્મી કરે, પછી હું પાણી ભરી આવી દઉં, પછી કપડાં તાર મમ્મી ધોવે, પછી
વાસણ હું ધોઉં.
પછી સવારે કચરા પોતું તાર મમ્મી કરે. બપોરે પાછી તું થાકી હોય તો સ્કૂલેથી આવીને બપોરે કચરા વાસણ ને રસોઈ ને કચરા પોતું તાર મમ્મી કરે. રસોઈ બધી સાંજે તાર મમ્મી કરે. સાંજે તારી વાસણ ને કચરો કરે ને પોતું કરી દેવાનું. ત્રણ વસ્તુ હોમવર્ક કરીને પછી.
હવે આ આખું ચા વાળું, આખું ચા વાળું થઈ ગયું.
હા, ચા વાળું જોઈએ ને તો હવે ચા એમાં બનાવી હતી તો આપણે ફટાફટ, હાલ ફટાફટ. હવે તો કેટલા રહ્યા? Fast, come on.
Okay.
તો તું આ શું સંદેશો આપીશ બધી દીકરીઓને, છોકરીઓને કે મમ્મીને હેલ્પ કરાય, ફોન નહીં જોવાનો? આપી દે હાલ સંદેશો.
હા,
ખાલી આ નહીં, બોલ.
બધા દીકરીઓને
અને મારી વાલી બહેનોને
હેલ્પ કરવી જોઈએ.
કોને હેલ્પ કરે? પોતાની મમ્મીને એમ કે, જો એમ કહેવાનું.
હા, પોતાની મમ્મીની હેલ્પ કરવી પડે. ફોન ના જોવાય.
હા,
ફોન જોયાથી તો આંખો દુખે,
આખો આંખો દુખે, પછી
પછી આંખો ફૂટી જાય.
ફૂટી જાય, મગજ બગડે,
હા, પછી નસ ખેંચાય.
નસો ખેંચાય. તો બધી બહેનોને, દીકરીઓને, મારી બેનપણીઓને
વિનંતી,
વિનંતી કે પોતાની મમ્મીને હેલ્પ કરવી જોઈએ વાસણ ધોવામાં.
હેલ્પ કરવી જોઈએ.
પછી
કપડાં ધોવામાં, રસોઈ, કપડાં ધોવામાં હેલ્પ કરવી જોઈએ, વાસણ ધોવામાં હેલ્પ કરવી જોઈએ. બાર બાર દસ વર્ષની છોકરી હોય તો એ ખાવાનું બનાવી દે, ખાવામાં હેલ્પ કરે, તો રોટલી બનાવી શકે. દસ બાર વર્ષની છોકરીઓ, અગિયાર વર્ષની છોકરીઓ તો હેલ્પ એ પણ કરવું પડે ને હેલ્પ.
બરાબર. હા,
પછાડ પછાડ.
પછાડ, તું પછાડો કે હું પછાડું?
હું
ચાલો સરસ. ઓલા બાય પણ બાજુ મૂકી દે ને, બાજુમાં જગ્યા છે. હા
ઓહો,
હા, બીજી વાર ધોઈને મુકાય ધીમે ધીમે. હવે પેલા હા હા બસ એમ. Very good, very good. હવે મોટા આવી ગયા ઠામ, મોટા આવડી જશે તને.
થઈ ગયા હવે તો મોટા તો થઈ ગયા.
હા હા, તો ધો હજી એમાં, એ પાણી તો ધો હજી, ધો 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 હરખા ધો, પછી તગારું ખાલી કરીને પાછા ધોજે. ઘસજે ફૂલ હો, અંદર બાર બેવ બે બાજુ. હા, હવે પાછું એ અહીંયા મૂકી દે, જો અહીંયા, જો અહીંયા મૂકી દે, જો અહીંયા મારો પગ છે ને એની બાજુમાં.
નો,
હા, તો એ એમાં થોડું હમાય, મૂકી દે પેલા ઓલું ધોઈ નાખે ને તગારામાં જ ધો, એ મૂકી દે ત્યાં. અને હમ હવે ઓલું ધો, હરખું ઘસજે, હરખું ઘ ખાલી.
ચલો પપ્પા, હવે હે ને તમે
તો ઓલું નીચે જાય પાણી આખું ખાલી ખાલી. જો
હવે તમે
પાણી પણ બચાવવું જરૂરી છે. ખાલી ખાલી દીકરીઓને કામ કરવાનો મેસેજ ન અપાય, પાણી બચાવો એમ પણ મેસેજ આપવાનો છે.
હા હાલો, તમે પાછા પાણી ભરતા હો. લો, નો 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 નો, એક મિનિટમાં ભરીને આવતું રહેવાનું, નાખી દેવાનું.
એ ત્યાં મૂકી દે, નળ નીચે ભરાઈ જાય, પપ્પાને ના કામ છે. ચાલો ફટાફટ પપ્પાને કામ સીંધી દે દીકરી. બોલો, પાણી ભરવાનું પપ્પાને મોકલી દે. પપ્પાને મોકલાય કામ સીંધાય?
હા હા હા,
દીકરી કામ સીંધે એટલે પપ્પા ના ન પાડે, કરવું જ પડે ને પપ્પાને.
હો, પછી
એ કેમ?
બસ કહેવત છે
શું કહેવત છે?
કે દીકરી કામ કીધે તો કરવું જ પડે.
બરાબર. એવી લાડકી હોય દીકરીઓ પપ્પાને, પણ બહુ મોઈ ન ચડાવે દીકરીઓને.
એ આવ થઈ ગયો.
હા, તો હરખા હાથું ધોઈ લે, તારા નાવા વહી જા હવે તો.